હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં. બધાના નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો બધા જોરદાર હોય અને સવાર સવારમાં બધાની ગુડ મોર્નિંગ. અત્યારે મિત્રો વાગી ગયા છે સવારમાં આઠ વાગ્યા છે, પણ મિત્રો અમારા ગામમાં એમ કહેવાય કે આજે શિવરાત્રિ, મહાશિવરાત્રિનો તો આખા ગુજરાતમાં, વિશ્વભરમાં, ભારત દેશમાં માં એવા શિવશંકર ભોલેનાથના દિવસ કહેવાય. ભોલેનાથનો દિવસ એટલે મંદિરે મંદિરે જ્યાં જ્યાં પણ શંકર ભગવાનનું મંદિર હોય ત્યાં પ્રોગ્રામ હોય, ભોલેનાથનો પ્રોગ્રામ હોય અને ખૂબ મજા આવશે. તો મિત્રો આજે અમારા ગામમાં પણ મંદિર છે, ત્યાં આપણું સાઉન્ડ ગોઠવાનું છે અને ખૂબ મોજ કરવાની છે. તમે ખાલી બન્યા રહેજો. આપણે સાઉન્ડ લઈને જવાનું છે મંદિરે, તો કેટલી મજા આવે એ તમને કહીશ મેં. જય શ્રી રામ, જય બજરંગબલી. બાકી કોમેન્ટ કરજો આપણો આપણો બ્લોગ કેવો આવે. તો મિત્રો એવો નાનો એવો પ્રોગ્રામ છે, પણ ખાલી બે સ્પીકર મૂકવાના છે એટલે આપણે ગાડી પર મૂકી દઈએ, બરાબર? અને કેટલી મજા આવે તમને મેં બતાવીશ, બરાબર? બન્યા રહેજો Ganesh music blog. Finally દોસ્તો આપણે આવી ગયા છે આપણા ગામના મંદિર, મહાદેવનું મંદિર છે ત્યાં. અને જોઈ શકો છો હવે મિક્સર પણ આવી ગયું, બે સાઉન્ડ આવી ગયા, મૂકવાના છે. શરૂઆત કરીએ તમને આપણે કહીશું. બાકી આજે શિવરાત્રિનો પ્રોગ્રામ છે અને મંદિર કંઈક આવું છે, બરાબર? ચોગન છે અને આશાપુરાનું આશાપુરામાનું મંદિર પણ અહીંયા છે. હા, કેમ છો બીજા કાકા? મજામાં ને? તો કેવો રહેશે પ્રોગ્રામ આપણે?
પ્રોગ્રામ એટલે જોરદાર જોરદાર.
જોરદાર ને? કંઈ બોલી ગયો બે શબ્દ. હવે તમે આવ્યા છો શિવરાત્રિ માટેના કંઈક આ મહાદેવના સાનિધ્યમાં.
કઈ રીતના બોલો બોલ ને. બસ શિવરાત્રી એટલે શિવરાત્રીનો પ્રોગ્રામ કરવાનો.
હજુ વાર ને, પણ હજુ વાર ને.
ના, હવે બાર હજુ બાર બાર વાગે. હા,
હા, કશું વાંધો નહીં મિત્રો, કેટલી મજા આવે અને કેવો પ્રોગ્રામ પતે એ તમને થોડો થોડો મેં આપણા બ્લોગમાં બતાવીશ, બરાબર ને?
સારી રીતે પ્રોગ્રામ પતે. બરાબર બરાબર.
હા
હા, નહીં કરે તમારે તો પીને જ નહીં લે.
Hello hello hello.
શુદ્ધોદકસ્નાनं સમર્પયામિ. શુદ્ધોદકસ્નાનાર્થે આચમનીયં સમર્પયામિ. સ્વસ્તિં ભવન્તો ભવન્તો. ઓમ ઓમ થોડું થોડું પાણી ચડાવી રાખવાનું. ગંગા જળમાં કેસર ગૌરી સ્નાન કરાવો ભોળાનાથ રે હલકે હાથે.
તો ફાઇનલી દોસ્તો, હવે આપણે આપણા ગામનું મંદિર પણ તમને થોડું ઘણું બતાવ્યું અને આપણે જઈ રહ્યા છીએ અત્યારે ઘુણસિયા શિવાનંદગીરી બાપુ મહારાજ, ગુરુ મહારાજ, અમારા ગુરુ મહારાજના મંદિરે જઈ રહ્યા છીએ અમે, બરાબર. કોણ કોણ જમસમ તે આગળ તમે રસ્તામાં જઈને બતાવીશ. અત્યારે ઘરેથી આપણે નીકળીએ છીએ અને કેટલી મજા આવે એ મંદિરે જઈને, બરાબર. કેટલા ભાવિ ભક્તો હશે અને શિવરાત્રિની કેટલી મજા આવે આપણે ત્યાં જઈને મેં બતાવીશ, બરાબર. તો બંને રહીશું Ganesh Music બ્લોગમાં. કેટલી મજા આવે મિત્રો, અને કોણ કોણ ભાવિ ભક્તો આવવાના છે મહારાજના દર્શને એ પણ તમે કોમેન્ટમાં કરજો. બાકી આપણે થોડાક મોડા પડ્યા એટલે અત્યારે જવાના છીએ, બરાબર. ઘુણસિયા શિવાનંદ બાપુને ત્યાં. તો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છે ઘુણસિયા. હવે થોડી વારમાં તમને બતાવું મેં કઈ બાજુ રસ્તો, કઈથી વળાય એ પણ તમને કહીશ, બરાબર. દોસ્તો, અંદર વળી ગયા છે અમે, આ રસ્તે અંદર જવાય, અંદર વળી ગયા છે હવે. પણ તમને ત્યાં જઈને બતાવીશ મેં. હવે ડાયરેક્ટ મંદિર આવે, મંદિર, બરાબર છે, દર્શન કરાવો, બરાબર. દોસ્તો, ફાઇનલી આપણા ગુરુ મહારાજના દરબારમાં આવી ગયા છે. થોડી વારમાં આપણે ત્યાં પહોંચશું. તમારું શું નામ છે?
રાહુલ રાહુલ પરમાર, જબુવાણિયા.
કયું ગામ? જબુવાણિયા ગામથી રાહુલભાઈ પણ આપણા વિડીયો જોવે છે, સબસ્ક્રાઈબર છે આપણા, બરાબર.
હા હો હા
તો ચાલો આપણે મંદિરે જઈએ અને દર્શન કરીએ, કેટલી સંખ્યા છે, બરાબર, મળીએ.
હો હો.
અને મિત્રો, આ રસ્તો જાય છે અને આ બાજુ રસ્તો આ કઈ જાય આપણને ખબર નહીં, પણ આ રસ્તો તા મહારાજના ધામમાં જાય છે મંદિર. કેટલા મંદિર છે, કેટલી સંખ્યા છે, તો આપણે ત્યાં જઈને આપણે દર્શન કર્યું અને મંદિરના તમને દર્શન કરાવો. કંઈ નહીં, બસ બન્યા રહેજો.
હવે આવતો રહે દોસ્તો, ફાઇનલી આપણે મહારાજના દર્શને આવી ગયા છે. સંખ્યા હજુ પણ છે. અત્યારે વાગ્યા છે ચાર વાગ્યા છે, પણ થોડી સંખ્યા છે. આપણે દર્શન કરીએ. ચાલો ફાઇનલી કેટલી મજા આવી આપણે મને બતાવીશ. ચાલો જઈએ અંદર જઈએ. હાલો, કેવું દર્શન કર્યા કર્યા ને? ચાલો અમે જઈએ હવે. ફાઇનલી દોસ્તો હવે કેટલી સંખ્યા છે એ તમને કહીશ, હું બતાવું. તો દોસ્તો ગુરુ મહારાજના એમ કહેવાય કે ઘુણશિયા ગામે હવે ભક્તોની લાઈન અહીં દર્શન કરવા માટે પણ ફૂલ છે. આપણે હમણાં જ આવીએ એટલે હવે દર્શન થાય પછી આપણે તમને કંઈક બીજું બતાવો, બાકી થોડો ઘણો નજારો બતાવું. તો ફાઇનલી દોસ્તો અહીંયા આપણા ગુરુ મહારાજના દર્શને કહેવાનો મતલબ હું ના મહાદેવ મંદિર આપણે જૂનું છે ને, બહુ જૂનું ઘુણશિયા ધામ.
મહાદેવ મહાદેવ મંદિર ગુણસિયા.
તો તમે પણ આવ્યો છો ને હમણાં જ આવ્યા કે હમણાં જ આવ્યા ને? શું નામ આપણું?
મારું ભાઈ
અને ભાઈનું કરતનભાઈ.
સરપંચ ભાઈ.
તો મળ્યા અને વિડીયો જોવો છે આપણો પણ, કશું વાંધો નહીં, મળીએ. હા, અહીં છે દર્શન બાકી છે આપણે.
પેલા સરપંચ છે, ગામમાં ઉભા રહ્યા ગુણસિયા સરપંચ અહીંયા.
એવું છે.
નવો સરપંચ છે.
પેલા એવું ને વાંધો નહીં, બોલાડીએ એમને હો ને.
હા, ભાંગના પેલી બાજુ આપણા પેલા મિત્ર છે હાલ.
હા, ફાઇનલી દોસ્તો, કેમ છો? મજામાં? શું નામ છે તમારું? રાકેશભાઈ. આ બાજુ ભાંગ ને આપણે તો મિત્રો પહેલી વાર આપણે ભાંગ પીવાની છે. બાકી મહાદેવની ભાંગ પીવા પડે નહીં. હર હર મહાદેવ. હર હર મહાદેવ. તો કેવો લાગે બ્લોગ કહેજો ભાઈ. તો મારા ભાઈ તમારે ભંગ પીવું હોય ને તો આજનો દિવસ માટે આવજો ઘુણસિયા મંદિરે. બાકી આપણે થોડી ઘણી ભાંગ પીધી, બરાબર
લઈએ ને. હાલો બે બોલો યાર. ખાધું ને? હા, ફાઇનલી દોસ્તો આપણે ભાંગ પીધી, મોજ કરી અને આપણે હાલો દર્શન કરી લઈએ. બરાબર. આ બાજુ મંદિર છે, જોરદાર છે. આપણે દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવું. તો લખજો હર હર મહાદેવ કોમેન્ટમાં. બાકી કઈ નહીં, લાઈન લાગી છે, આપણે થોડી વાર ઇંતજાર કરીએ પછી આપણે જઈએ. ઓહો, કેમ છો પ્રતાપભાઈ? ક્યારે તમે આયા? હમણાં આયા? લો બે શબ્દ બોલી જાઓ. હાલો, કેવી મજા આવી દર્શનની? આમ લાવો મહાદેવનું મંદિર તો હે ને. કલાક થઈ ગયો તમારે? બે કલાક. ખૂબ મજા આવી હે ને? કશું વાંધો નહીં. અમારા ગામના છે પ્રતાપભાઈ, ડિપ્યુટી સરપંચ પ્રતાપભાઈ બારિયા. તો કઈ નહીં, આપણે થોડા લેટ પડ્યા હે ને, લેટ પડ્યા. બાકી આપણે દર્શન કરીને પછી આપણે મળીએ પાછા, હે ને.
દોસ્તો. ભજન કીર્તન ચાલી રહ્યું છે અત્યારે. દેશી છે એટલે આપણને ખાસ મજા આવે નહીં, બરાબર. અને હવે આપણે ગુરુ મહારાજના દર્શન કરીએ.
ધીરે ધીરે આનંદ આવો રે.
ઉનાળા રે.
હા.
હે ફૂલે ચડાય.
બાળપણમાં પ્રહલાદને નરજી મળ્યા રે, એને બાળપણ કહેવાય જો. નરજી વાતો કરી લો મારા રામની રે, બીજી વાતો ના હોય જો. વાતો કરું તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો. સમરણ કરી લો સીતારામને રે, બીજું સમરણ ના હોય જો. સમરણ કરી લો રે, બીજું સમરણ ના હોય જો. યુવાની યુવાની માં ઘણો ફેર છે રે, યુવાની કોને કહેવાય જો. યુવાની યુવાની માં મીરા મળ્યા રે, એને યુવાની કહેવાય જો. ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, કોને ભાઈબંધ કહેવાય જો. ભાઈબંધ ભાઈબંધ ઘણો ફેર છે રે, ભાઈબંધ ભાઈબંધ કહેવાય જો. ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો. ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ.
તો દોસ્તો, આ પાર્કિંગ છે. અહીંયા આ પાર્કિંગ રાખ્યું હતું અને સવારથી માંડીને આ પાર્કિંગ આખું ફિટ થઈ ગયું છે. અને અત્યારે આપણે આપણી ગાડી પાસે પાછા આવી ગયા છીએ. અને હવે મિત્રો ગુરુજીના દર્શન થઈ ગયા, મંદિરે દર્શન થઈ ગયા, મહાદેવના દર્શન થઈ ગયા, બધાય દર્શન થઈ ગયા. પણ કેવું છે મનોહરભાઈ?
સારું.
દર્શન થઈ ગયા ગુરુ મહારાજના?
દર્શન થઈ ગયા ગુરુ મહારાજના.
અને આપણે હવે હવે મિત્રો આપણે ઘરે જવાના છીએ.
ઘરે નીકળી.
પાછું બીજું પણ થોડું ઘણું અંદર કામ આવે આપણે, એટલા માટે કંઈ નહીં. હવે બ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરું છું. અને અમારો બ્લોગ તમને કેવો લાગ્યો એ બાકી કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને આગળ કોમેન્ટ કરજો, બરાબર?
લાઈક કરજો, શેર.
કંઈ નહીં, આપણે હવે અહીંથી ઘરે જઈએ તો મળીએ હવે ફરીના બ્લોગમાં, બરાબર? જય સિયારામ, જય બજરંગબલી, જય મહાદેવ. તો મિત્રો મહાદેવ એવું કોમેન્ટ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, કારણ કે આજનો દિવસ મહાદેવનો છે એટલા માટે, બરાબર? તો બસ મળીએ ફરીના બ્લોગમાં.